નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1300થી 1475, અમરેલીમાં 880થી 1494, સાવરકુંડલામાં 1300થી 1465, જસદણમાં 1350થી 1460, બોટાદમાં 1321થી 1459, મહુવામાં 500થી 1452, ગોંડલમાં 1201થી 1431, જામજોધપુરમાં 1350થી 1451, જામનગરમાં 1100થી 1505, બાબરામાં 1425થી 1518, જેતપુરમાં 1037થી 1451, વાંકાનેરમાં 1230થી 1441, મોરબીમાં 1300થી 1490, હળવદમાં 1200થી 1486, વિસાવદરમાં 1045થી 1321, તળાંજામાં 1250થી 1426, બગસરામાં 1200થી 1500, ઉપલેટામાં 1200થી 1405, માણાવદરમાં 1265થી 1530, ધોરાજીમાં 1291થી 1431, વિછિયામાં 800થી 1455, ખંભાળિયામાં 500થી 561, ધ્રોલમાં 1250થી 1475, પાલીતાણામાં 1225થી 1451, હારીજમાં 1311થી 1450, ઘનસુરામાં 1300થી 1430, વિસનગરમાં 1200થી 1492, વિજાપુરમાં 1350થી 1488, કુકરવાડામાં 1350થી 1458, ગોઝારિયામાં 1300થી 1463, હિંમતનગરમાં 1301થી 1475, કડીમાં 1300થી 1449, થરામાં 1350થી 1460, તલોદમાં 1380થી 1452, સિદ્ધપુરમાં 1200થી 1492, ડોળાસામાં 1180થી 1456, વડાલીમાં 1400થી 1503, બેચરાજીમાં 1000થી 1412, કપડવંજમાં 1250થી 1300, ચાણસ્મા 1130થી 1372, ભીલડીમાં 1311થી 1312, ખેડબ્રહ્મામાં 1400થી 1470, શિહોરીમાં 1335થી 1415, સતલાસણામાં 1251થી 1429, આંબલિયાસણમાં 1300થી 1420. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.